વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 5ના Unit 6 cleanliness habit વિશે સ્વાધ્યાયપોથીનો આપણે સંપૂર્ણ માર્ગદર્શન મેળવીશું. પ્રશ્ન 1, કવિતા વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. તો ચાલો આપણે આ જે કવિતા આપેલી છે તેને ટૂંકમાં સમજી લઈએ. આ કવિતાની અંદર પૃથ્વી વિશે સમજાવવામાં આવી છે. પૃથ્વી આપણને પાણી, જમીન અને સૂર્ય આપ્યો છે. આપણે અને પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ સૌ ભાગીદાર છીએ. તો આપણે પાણી બચાવવું જોઈએ, વૃક્ષો વાવવા જોઈએ, ફરીથી વાપરી શકાય તેવી વસ્તુઓ બનાવીએ અને આપણે આ પૃથ્વીને વધુ સારી બનાવીએ. દરેક દિવસને પૃથ્વી દિવસ ઉજવીએ. તો આ હતું કવિતાની સ્ટોરી. હવે આપણે વિગતવાર જોઈએ. Our earth is quite a special one. Earth એટલે કે પૃથ્વી, સ્પેશિયલ એટલે ખાસ. આપણી પૃથ્વી ખાસ છે. It give us water, soil and sun. It એટલે તે, ગીવ એટલે આપે છે, વોટર એટલે પાણી, સોઇલ એટલે જમીન, સન એટલે સૂર્ય. તે આપણને પાણી, જમીન અને સૂર્ય આપે છે. People and animal share the land. People, people એટલે લોકો થશે. એનિમલ, એનિમલ એટલે પ્રાણીઓ. શેર એટલે વહેંચવું થાય. લેન્ડ, લેન્ડ એટલે ભૂમિ. તો આ જે જમીન છે એના ભાગીદાર કોણ છે? તો માનવો અને પ્રાણીઓ આ ભૂમિના ભાગીદાર છે. Let's all lend a helping hand. Let's એટલે કે ચાલો, લેન્ડ, લેન્ડ એટલે lend a helping hand. Land એટલે ધરતી, હેલ્પિંગ હેન્ડ એટલે મદદરૂપ હાથ. તો ચાલો આપણે સૌ તેને મદદરૂપ થઈએ. You can save water and plant a tree. તમે પાણી બચાવી શકો. And plant a tree, plant એટલે વાવવું, તો અને એક વૃક્ષ વાવી શકો છો. You can save, save એટલે બચાવવું થાય, વોટર એટલે પાણી, પ્લાન્ટ એટલે વાવવું, અ ટ્રી, ટ્રી એટલે વૃક્ષ. તમે પાણી બચાવી શકો છો અને વૃક્ષો વાવી શકો છો. Make a better home for free. ઘરને વિના મૂલ્યે વધુ સારું બનાવી શકો છો. રિસાયકલ થિંગ, રિસાયકલ એટલે કે વસ્તુઓને ફરી વાપરી શકાય તેવી બનાવો. Don't throw away, don't throw away એટલે કે તેને ફેંકી ન દો. Make every day an earth day. દરેક દિવસને પૃથ્વી દિવસ તરીકે ઉજવીએ. એવરી ડે એટલે દરેક દિવસને, અર્થ, અર્થ એટલે પૃથ્વી, ડે એટલે દિવસ, તો દરેક દિવસને આપણે પૃથ્વી દિવસ તરીકે ઉજવીએ. પ્રશ્ન કૌંસમાં યોગ્ય શબ્દો પસંદ કરી આપેલા શબ્દોના અર્થ લખો. LAND land, land એટલે ધરતી. To save, SAVE save એટલે બચાવવું. EARTH earth, earth એટલે પૃથ્વી. To plant, PLANT plant એટલે વાવવું.
Special, SPECIAL, special એટલે ખાસ. કવિતામાંથી રાઇમિંગ વર્ડ લખો. ફન, ફનનું રાઇમિંગ વર્ડ થશે સન. સન એટલે સૂર્ય. રાઇમિંગ વર્ડ એટલે કે સરખા પ્રાસવાળા શબ્દો. તો ફનનું સન થશે. લેન્ડ તો હેન્ડ, ફ્રી તો ટ્રી, કેર તો શેર. કવિતાના આધારે શબ્દો પૂર્ણ કરો. પહેલો સ્પેલિંગ થશે ક્વાઇટ, તો QUIT, quite. Throw, THROW. Recycle, RECYCLE, recycle. Earth, EARTH, earth. Better, BETTER, better. પાઠના આધારે પ્રશ્નના ઉત્તર લખો. કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખો. તો ડ્યુટી, DUTY, duty એટલે ફરજ. To agree, AGREE, agree એટલે સહમત થવું. ક્લીન, CLEAN, clean એટલે સ્વચ્છ. ડેઇલી, DAILY, daily એટલે રોજ. Groundnut, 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 groundnut એટલે મગફળી. કૌંસમાં યોગ્ય શબ્દો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. Jumpy went to the ખાલી જગ્યા daily to play. Jumpy went to, went એટલે ગયો, પાર્ક એટલે બગીચામાં, ડેઇલી એટલે દરરોજ, ટુ પ્લે એટલે રમવા માટે. તો જમ્પી બગીચામાં દરરોજ રમવા માટે જતો હતો. સેકન્ડ નંબર, ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા વર જમ્પીઝ ફ્રેન્ડ. તો Perry Frog and Danny Deer were Jumpy's friend. જમ્પીના મિત્રો હતા ભાઈ Perry Frog and Danny Deer, એ બંને જમ્પીના મિત્રો હતા. Jumpy's friend played game like hide and seek. Hide and seek એટલે સંતાકુકડી રમતા હતા, બેડમિન્ટન રમતા હતા and kho kho. The park was not ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં આવશે ક્લીન, કારણ કે જે બગીચો હતો એ ચોખ્ખો હતો નહીં, તો અહીંયા આવશે ક્લીન. ખાલી જગ્યા કમ ટુ મીટ જમ્પી. જમ્પીને મળવા માટે કોણ આવી? તો Koko Crane. Koko Crane come to meet Jumpy. Koko was ખાલી જગ્યા when he saw the park. હવે કોકો જ્યારે બગીચો જોયે ત્યારે એને શું થયું? તો શોકેડ. ખાલી જગ્યા suggested to clean the park. Suggested એટલે સલાહ સૂચન કોને કર્યું બગીચો સાફ કરવા માટેનું? ક્લીન એટલે સાફ કરવા માટેનું. તો કોકોએ કર્યું. તો Koko suggested to clean the park. Everybody must throw garbage into ખાલી જગ્યા. દરેક વ્યક્તિએ કચરો ક્યાં ફેંકવો જોઈએ? તો ડસ્ટબિન, કચરાપેટીમાં ફેંકવો જોઈએ. It is our duty to keep ખાલી જગ્યા clean. It is our duty, તે આપણી ફરજ થાય છે. તો શું સાફ કરવાની, સાફ સફાઈ રાખવાની આપણી ફરજ થાય છે. પબ્લિક પ્લેસ, જાહેર જે સ્થળો હોય એને આપણે સાફ રાખવા જોઈએ. The sign board said, "Please do not ખાલી જગ્યા ઇન the park." Notice બોર્ડમાં શું લખેલું હતું? તો "Please do not litter", litter એટલે કચરો, ઇન the park, બગીચામાં ગમે ત્યાં કચરો ફેંકો નહીં. Where did Jumpy monkey to play?
Where did Jumpy Monkey go to play? તો Jumpy Monkey went to the park to play. Jumpy Monkey went to the park to play. Jumpy Monkey જો હતો એ ક્યાં રમવા માટે ગયો હતો? તો પાર્કમાં ગયો હતો. Who were Jumpy's friend? જમ્પીના મિત્રો કોણ હતા? તો Perry Frog and Danny Deer were Jumpy's friend. તો પેરી ફ્રોગ અને ડેની ડિયર એ જમ્પીના મિત્રો હતા. Which game did they play? તેઓ કઈ રમત રમતા હતા? તો they played game like hide and seek, badminton and kho kho. તેઓ અલગ અલગ રમતા, હાઇડ એન્ડ સીક એટલે કે સંતાકૂકડી, બેડમિન્ટન અને ખોખો રમતા હતા. What was there everywhere in the park? પાર્કમાં દરેક જગ્યાએ શું પડેલું હતું? તો there were litter like wrapper, એટલે કાગળ વીંટાળવા માટે જે કાગળ આવે, બનાના પીલ્સ, કેળાની છાલ, and groundnut shells. Groundnut shells એટલે કે મગફળીના છોતરા. એવરીવેર ઇન the park, દરેક જગ્યાએ બગીચામાં પડેલા હતા. Who come to meet Jumpy? જમ્પીને મળવા માટે કોણ આવ્યું? તો Koko Crane come to meet Jumpy. તો જમ્પીને મળવા માટે કોકો ક્રેન આવ્યો હતો. Why was Koko get shocked? તો Koko was shocked because the park was very dirty. કેમ કે પાર્ક ખૂબ જ ગંદો હતો. What did Koko suggest to all friend? Koko suggest to all friend that they should clean the park. કોકોએ બધાને સલાહ સૂચન કર્યું કે આપણે આ બગીચો સાફ કરવો જોઈએ. How did the friend clean the park? The friend formed heaps of garbage and threw it into dustbin. એમણે બધો કચરો એકઠો કર્યો અને પછી એ કચરા પેટીમાં એમને. આપણે આગળ જોઈએ page number 7. What signboard did Koko friend make? કોકોનો જ કોકો's friend make. તો Koko's friend made a signboard saying, "Please do not litter in the park." મહેરબાની કરીને બગીચામાં કચરો ફેંકો નહીં. Where did they fix the signboard? They fixed the signboard on the park gate. જે નોટિસ બોર્ડ હતું એ ક્યાં રાખવામાં આવ્યું? તો નોટિસ બોર્ડ હતું એ પાર્ક એટલે બગીચાનો જે ગેટ એટલે દરવાજો ત્યાં રાખવામાં આવ્યું હતું. હવે પ્રશ્ન નંબર 3, નોટિસ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. તો ડેટ છે 23/9/2024. આર્મી પબ્લિક સ્કૂલ નોટિસ છે, ક્લીનલીનેસ કેમ્પેઇન. વાક્ય વાંચીને ટ્રુ એન્ડ ફોલ્સ લખો. The school notice is published in the month of June. જૂન મહિનામાં પબ્લિશ્ડ કરવામાં આવી હતી આ નોટિસ? ના, ખોટું છે. નવમા મહિનામાં પબ્લિશ્ડ થયેલી છે એટલે ફોલ્સ આવશે. Everyone should throw garbage in the dustbin only. દરેક વ્યક્તિએ કચરો કચરાપેટીમાં ફેંકવો જોઈએ, તો એ ટ્રુ છે. Every week an award for the cleanest class will be given. તો અહીંયા એવરી વીક છે એટલે ખોટું આવે, કારણ કે દર મંથલી છે એટલે ફોલ્સ આવશે. There are no dustbin in the school.
False છે. Dustbin in the school? No dustbin in the school. ના, ડસ્ટબિન એટલે કે કચરાપેટી સ્કૂલમાં હોય તો આ વિધાન કેવું છે? ખોટું છે. અહીંયા ડસ્ટબિન છે. The secretary of the cleanliness club has issue his notice. હા, તો આ જે નોટિસ એ કોને ઇસ્યુ કરેલી છે? તો સેક્રેટરી ક્લીનલાઇનેસ ક્લબ, તો એ ટ્રુ છે. What is the notice about? Notice શાના વિશે હતી? તો ક્લીનલાઇનેસ. પછી who has published the school notice? તો the secretary of the cleanliness club, એમને આ નોટિસ પબ્લિશેડ કરેલી છે. તો the secretary of the cleanliness club. It is a compulsory to use dustbin? શું આપણે કમ્પલસરી એટલે કે ફરજિયાત રીતે આપણે કચરાપેટીનો ઉપયોગ કરવો જોઈએ? તો yes. What is the name of the award? The cleanest class. એવોર્ડનું નામ શું હતું? The cleanest class. હવે ચિત્રના પ્રશ્ન 4, ચિત્રના આધારે વાક્ય બનાવીને લખો. તો આ જે ચિત્ર આપેલું છે એના આધારે આપણે વાક્ય બનાવી અને લખીશું. This is a beautiful park picture. આ એક સુંદર બગીચાનું ચિત્ર છે. Neha, Vivek and Jay are practicing karate. Neha, વિવેક અને જય કરાટેની પ્રેક્ટિસ કરી રહ્યા છે. Parth and his mom are sitting on the lawn. Parth અને તેની મમ્મી ઘાસ ઉપર બેઠેલા છે. લોન, લોન એટલે ઘાસ. Parth is playing with a ball. Parth દડા સાથે રમી રહ્યો છે. Ananta is sitting on the benches. Ananta પાટલી ઉપર બેઠેલી છે. There are many tree, flower plant and lamp post. There are many trees, flower plant and lamp post. ત્યાં મેની ટ્રી એટલે ઘણા બધા વૃક્ષો છે, ફ્લાવર પ્લાન્ટ એટલે ફૂલના છોડવાઓ છે, એન્ડ લેમ્પ પોસ્ટ અને લાઇટો જે દેખાય છે એના પોસ્ટ પર એના થાંભલા પણ છે. There is a small pond too. એક નાનું તળાવ પણ છે. There are duck in the pond. તળાવની અંદર બતકો પણ છે. નંબર 9. હવે આ જે સ્પેલિંગો આપેલા છે એમાં એક સ્પેલિંગ ખરો સ્પેલિંગ છે, તો ખરા સ્પેલિંગ પર આપણે રાઇટ કરવાનો છે. તો PLANT plant, litter LITTER, PARK earth EARTH, GARBAGE garbage. પ્રશ્ન 6, દરેક શબ્દ જૂથમાં બંધ બેસતો ન હોય તેવા શબ્દે ફરતે રાઉન્ડ કરો. તો ફ્રેશ, ફ્રેશ એટલે તાજું થાય છે. ગર્બીજ, રબીજ અને લીટર આ બધા અલગ, બધા કરતી ફ્રેશ શબ્દ કેવો છે? અલગ. તો એના પર આપણે રાઉન્ડ કરવાનું છે. પ્લાન્ટ, ફ્લાવર અને ટ્રી, તો એ બાઇસિકલ અલગ છે. ડક, ક્રેન, ડકલિંગ અને મંકી, તો આમાં મંકી અલગ છે. સોપ, બ્રશ, શેમ્પુ અને બાથરૂમ, તો અહીંયા બાથરૂમ કંઈક શબ્દ અલગ છે. ઇવનિંગ, ઇવનિંગ એટલે સાંજ થાય. વોશિંગ, ક્લિનિંગ અને ડસ્ટિંગ, આ ત્રણ શબ્દો કરતાં ઇવનિંગ શબ્દ કેવો છે? અલગ પડે છે.
હવે પ્રશ્ન 7. આપેલા શબ્દો યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્યો ફરીથી લખો. જ્યાં જરૂરી હોય તો કેપિટલ અક્ષરો અને વિરામ ચિહ્નનો ઉપયોગ કરો. તો where are you and Anish going? દેખો, અહીંયા શબ્દો બધા આડાઅવળા છે. એ શબ્દોનો આપણે ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું. તો where are you and Anish going? તમે અને અનીશ ક્યાં જઈ રહ્યા છો? પછી Mohan is reading a book. Mohan પુસ્તક વાંચી રહ્યો છે. Sohan and Nisha are playing chess. Sohan અને નિશા ચેસ રમી રહ્યા છે. Class who teacher your is who is your class teacher? તમારા વર્ગ શિક્ષક કોણ છે? Class teacher. હવે number 5. Hurrah, we won the match. Hurrah, we won the match. હવે પ્રશ્ન 8. પ્રશ્ન 8, એમ, ઇઝ અને આર વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો ટુ બીના રૂપો જેવા કે I am, we are, you are, you are, he is, she is, it is અને they are. આપણે આની મદદથી આપણે ખાલી જગ્યા પૂરીશું. તો આઈ સાથે હંમેશા શું આવે છે? એમ. તો I am a student. Raj, Raj એ છોકરો છે, તો છોકરા માટે હી વપરાય. હી સાથે શું આવે છે? ઇઝ. તો Raj is my cousin. You ખાલી જગ્યા રનિંગ ફાસ્ટ. તો યુ સાથે એક વચન અને બહુવચન બંનેમાં શું આવશે? તો આર. તો you are running fast. Tarak ખાલી જગ્યા અ બિઝનેસમેન. તો તારક એ પુરુષમાં આવે, તો હી સાથે શું આવે? ઇઝ. તો Tarak is businessman. Nita ખાલી જગ્યા અ ક્લેવર ગર્લ. તો છોકરી માટે શું વપરાય? સી. તો સી સાથે શું આવશે? ઇઝ. તો Nita is a clever girl. The monkey ખાલી જગ્યા ઓન the roof. તો દેખો, વાંદરો, તો વાંદરો શામાં આવે? તો ઈટ, નાન્યતર જાતિમાં. તો ઈટ સાથે શું આવે છે? Is. The monkey is on the roof. દેખો મિત્રો, નંબર 7. નીતિન અને અંકિતા ખાલી જગ્યા એટ હોમ. નીતિન અને અંકિતા, નીતિન એન્ડ અંકિતા. તો અહીંયા બે વ્યક્તિઓ છે, એટલે બહુ, એટલે કે એના માટે ધે આવે, તો ધે સાથે શું આવશે? આર. તો Nitin and Ankita are at home. We સાથે શું આવશે? આર. તો we are all friends. We એ બહુવચનમાં આવે તો બહુવચનમાં આર લાગે. એક વચન હોય તો ઇઝ આવશે. બહુવચનમાં શું આવશે? આર. હવે પ્રશ્ન 9. એમ, is, R, was અથવા વર વડે ખાલી જગ્યા પૂરો. તો પહેલા નંબરની આપણે ખાલી જગ્યા જોઈએ તો આઈ ખાલી જગ્યા સ્ટડિંગ નાવ. તો આઈ સાથે શું આવશે? Am. I am studying now. હું અત્યારે અભ્યાસ કરી રહ્યો છું. The garden ખાલી જગ્યા ક્લીન નાવ. The garden એટલે બગીચો. The garden is clean now. બગીચો કેવો છે અત્યારે? સ્વચ્છ છે.
તો અહીંયા ઇઝ આવશે, એક વચનમાં છે એટલે ઇઝ આવશે. પછી અમન એન્ડ નેહા ખાલી જગ્યા in the village last month. Last month એટલે ગયા મહિને. તો અહીંયા લાસ્ટ મંથ છે અને ધે છે, તો ધે સાથે શું આવશે? વર. તો અહીંયા ધે સાથે વર આવશે. In their village last month. Last month એટલે ગયા મહિને. તો અહીંયા ભૂતકાળનું આ વાક્ય છે એટલે વોઝ અને વરનો આપણે ઉપયોગ કરી શકાય. વોઝ અને વરમાં ધે સાથે વર આવશે, બે કરતાં એક કરતાં વધુ વ્યક્તિ હોય. રવિ ખાલી જગ્યા at the fair last Sunday. Ravi પુરુષમાં આવે તો હી સાથે શું આવશે? વોઝ. તો Ravi was at the fair last Sunday. Last Sunday એટલે ગયા રવિવારે. ફેર એટલે મેળામાં હતો, બરાબર. તો અહીંયા લાસ્ટ સન્ડે છે એટલે ભૂતકાળનો છે, તો ભૂતકાળમાં વોઝ અને વર આવે, તો અહીંયા શું આવશે? વોઝ. The room ખાલી જગ્યા dirty in the morning. Dirty એટલે ગંદો, તો in the morning the room was આવશે. The room સાથે શું આવશે? વોઝ. અહીંયા it, it એટલે કે નિર્જીવ વસ્તુ, નિર્જીવ વસ્તુ સાથે શું આવે? વોઝ. They ખાલી જગ્યા in my class last year. They સાથે શું આવશે? વર આવશે. In my class last year. The bird ખાલી જગ્યા ચિર્પિંગ ઇન the morning. તો અહીંયા બર્ડ્સ એટલે બહુવચનમાં છે એટલે એના સાથે શું આવશે? વર આવશે. યુ સાથે શું આવશે? Are. Sitting on my chair now. Now એટલે અત્યારે. તો અહીંયા નાવ શબ્દ છે એટલે એના માટે અહીંયા આપણે અહીંયા ટુ બીનું વર્તમાનકાળના રૂપનો આપણે ઉપયોગ કરી શકીએ. નાવ એટલે અત્યારે. તો યુ સાથે શું આવશે? આર. The teacher ખાલી જગ્યા angry with us yesterday. Yesterday એટલે ગઈકાલે, તો આ ભૂતકાળનું વાક્ય છે, તો ટીચર સાથે શું આવશે? વોઝ. The boys ખાલી જગ્યા ટ્રાયડ યસ્ટરડે. યસ્ટરડે એટલે ગઈકાલે. આ પણ ભૂતકાળનું વાક્ય છે. અહીંયા ઈડી પ્રત્યય લાગેલો છે, યસ્ટરડે છે. આ બે શબ્દોના આધારે કહી શકાય કે આ ભૂતકાળનું વાક્ય છે અને આ બહુવચનમાં છે, તો બહુવચનમાં છે એટલે એની સાથે શું આવશે? વર. હવે હેવ અને હેઝ, have અથવા હેઝ વડે ખાલી જગ્યા પૂરો. તો હેવ અને હેઝના આપણે રૂપો જોઈ લઈએ. તો I have, we have, you have, you have, he has, she has, it has અને they have. તો હી, શી અને ઈટ સાથે હંમેશા શું આવે છે? હેઝ. બાકી બધે શું આવશે? હેવ. તમારે શોર્ટમાં યાદ રાખવું હોય તો હી સાથે હેઝ, શી સાથે હેઝ, ઈટ સાથે હેઝ આવે. આઈ સાથે શું આવશે? Have. I have a books. Richa અહીંયા છોકરી છે, તો છોકરી માટે શું આવશે? Has a red frock. You સાથે આવશે have. You have a new teacher. Jay છોકરો છે, તો છોકરા સાથે શું આવશે? હેઝ. તો Jay has a car. The monkey ખાલી જગ્યા અ લોંગ ટેલ. હવે દેખો, વાંદરો છે, તો વાંદરો સાથે ઈટ આવે, તો ઈટ સાથે શું આવશે? હેઝ આવશે. તો અહીંયા હેઝ આવશે. વી સાથે શું આવશે? Have. We have a holiday. They સાથે શું આવશે? તો have. They have a big house. Harsh અહીંયા પુરુષ છે, તો હી સાથે શું આવશે? હેઝ. તો Harsh has a little brother. હવે આપણે પ્રશ્ન નંબર 11 જોઈએ.
અહીંયા હેડની વાત કરીએ તો હેડમાં I had, we had, you had, you had, he had, she had, it had અને દે હેડ. બધે હેડ જ આવે, બરાબર? હવે અહીંયા દેખા બહુવચનમાં છે એટલે આપણે હેવ અને હેઝનો ઉપયોગ કરવાનો છે. Look, we have new toys. અહીંયા બહુવચન છે એટલે આપણે હેવ અને હેઝનો ઉપયોગ કરીશું. પછી રોહન ખાલી જગ્યા, વી સાથે હેવ આવે. પછી રોહન એટલે પુરુષ, તો હી સાથે શું આવે છે? Has. Balloons in his hand now. Now શબ્દ છે એટલે અહીંયા શું આવે છે? હેઝ. You ખાલી જગ્યા money yesterday. Yesterday એટલે ગઈકાલે, તો અહીંયા શું આવશે? હેડ. આપણે હેડનો ઉપયોગ કરવાનો છે અહીંયા, તો હેડ આવશે. Have, has અને હેડને ત્રણ શબ્દોનો જ ઉપયોગ કરવાનો છે, એટલે અહીંયા શું આવશે? હેડ. શી ખાલી જગ્યા અ ડોગ લાસ્ટ યર. અહીંયા લાસ્ટ યર એટલે કે ગયા વર્ષે, તો અહીંયા પણ હેડ આવશે. વી ખાલી જગ્યા હોલિડે યસ્ટરડે. યસ્ટરડે એટલે ગઈકાલે, તો અહીંયા પણ હેડ આવશે. આઈ સાથે હેડ આવશે, લાસ્ટ યર છે અહીંયા, બાઇસિકલ લાસ્ટ યર, તો અહીંયા પણ હેડ આવશે. આઈ ખાલી જગ્યા new room now. Now શબ્દ આવ્યો એટલે અહીંયા શું આવશે? Have. આઈ સાથે હેવ આવશે. યુ સાથે શું આવશે? હેવ. અહીંયા નાવ શબ્દ છે, a new uniform now. Now શબ્દ આવે એટલે તમારે સમજી લેવાનું કે અહીંયા હેવ અથવા હેઝ આવી શકે, બરાબર? તો એ યુ સાથે આવશે હેવ. જય ખાલી જગ્યા પાર્ટી યસ્ટરડે. યસ્ટરડે એટલે ગઈકાલે, તો અહીંયા ભૂતકાળનો શબ્દ, તો અહીંયા હેડ છે, બરાબર? તો જય સાથે હેડ આવશે. ધે ખાલી જગ્યા big house now. Now શબ્દ છે એટલે આપણે કહી શકીએ કે ધે સાથે શું આવશે? Have. Have અથવા હેઝ આવી શકે, બરાબર? હેડ આવી શકે નહીં, હા, એટલે ધે સાથે શું આવશે અહીંયા? હેવ. પ્રશ્ન નંબર 12, અવર સ્કૂલ પ્લેગ્રાઉન્ડ. આપણા શાળાનું રમતગમતનું મેદાન. પરથી 5થી 7 વાક્યો લખવાના છે. I study in Sanskar Primary School, Punjpur. હું સંસ્કાર પ્રાઇમરી શાળા પુંજપુરમાં અભ્યાસ કરું છું. My school has a big playground. મારી શાળામાં મોટું રમતગમતનું મેદાન છે. There are many trees on the playground. રમતગમતના મેદાન પર ઘણા બધા વૃક્ષો છે. Flower and trees make our playground beautiful. Flower એટલે ફૂલ છોડ અને ટ્રી એટલે વૃક્ષો, મેક એટલે બનાવે છે, અવર પ્લેગ્રાઉન્ડ બ્યુટીફુલ. અમારું જે રમતગમતનું મેદાન છે એને ફૂલો અને વૃક્ષો વધુ સુંદર બનાવે છે. There are many swing and slide. ત્યાં ઘણા બધા સ્વિંગ, સ્વિંગ એટલે હિંચકો, સ્લાઇડ એટલે લપસણીઓ પણ છે. During the recess we enjoy on the playground. Recess દરમિયાન અમે રમતગમતના મેદાનમાં આનંદ મેળવીએ છીએ. We play game like football, volleyball, hockey and kho kho. અમે રમીએ છીએ, કેવી કેવી રમતો રમીએ છીએ? તો ફૂટબોલ છે, વોલીબોલ છે, હોકી અને ખોખો જેવી રમતો રમીએ છીએ. Some children are sitting on the benches. કેટલાક બાળકો પાટલીઓ પર બેસે છે, બરાબર? Some children sit under the trees and read book. કેટલાક બાળકો વૃક્ષ નીચે બેસી અને પુસ્તકો વાંચે છે. Our playground is clean. અમારું રમતગમતનું મેદાન કેવું છે? ક્લીન છે.
હવે પ્રશ્ન નંબર 13. નોટિસ વાંચીને પ્રશ્નના ઉત્તર લખો. વિનય વિદ્યાલય એડવેન્ચર ક્લબની નોટિસ છે, એના આધારે આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. Who has organized the camp? કેમ્પનું organisation કોને કરેલું છે? તો the adventure club, adventure ક્લબે કરેલું. How many day in the camp? How many day in the camp? Camp કેટલા દિવસનો છે? તો 3 day. Page number 12. Where is the camp? તો જાંબુઘોડા. કેમ્પનું આયોજન ક્યાં કરેલું છે? તો જાંબુઘોડામાં. For whom is the camp organized? The student of class 5 to 8. Who is the secretary of the Adventure Club? તો મનીષ ત્રિવેદી. સેક્રેટરી છે એડવેન્ચર ક્લબના મનીષ ત્રિવેદી. આશરે પાંચ વાક્યમાં ચિત્રનું વર્ણન કરવાનું છે. અહીંયા જે ચિત્ર આપેલું છે, ઘરની આગળ નાના બગીચાનું ચિત્ર આપેલું છે. ટીના વૃક્ષ પર બેસીને ચડીને બેઠેલી છે. માલતી નીચે વૃક્ષના થડ પાસે બેસી અને વાંચન કરે છે. પછી વિવેક છે, દેવ છે, આરામ કરે છે. પછી અમી છે, રાઘવ છે, રોહિણી છે, આ બધા મિત્રો છે. તો એ શું કરી રહ્યા છે એના વિશે આપણે લખવાનું. આપણે ચિત્રમાં જે દેખાય એના વિશે ડિસ્ક્રિપ્શન આપણે કરવાનું છે. This is a beautiful and small garden. આ એક બ્યુટીફુલ એટલે સુંદર, એન્ડ સ્મોલ, સ્મોલ એટલે નાનો બગીચો છે. There are many children in the garden. બગીચાની અંદર ઘણા બધા બાળકો છે. There is an apple tree in the garden. બગીચાની અંદર એક સફરજનનું વૃક્ષ છે. Tina is sitting on the apple tree. Tina is sitting on the apple tree. Apple એટલે કે સફરજનના વૃક્ષ ઉપર બેઠેલી છે ટીના. આ ટીના ઉપર બેઠેલી. પછી Malti is sitting under the apple tree. Malti is sitting under the apple tree. Apple tree એટલે સફરજનના વૃક્ષની નીચે માલતી બેઠેલી છે. Vivek is playing with a dog. Dev is sleeping on the grass. Dev is sleeping on the grass. પછી Rohini is painting a picture. Rohini, આ રોહિણી પેઇન્ટિંગ કરી રહી છે. પછી Ami has a kite in her hand. અમીના હાથમાં પતંગ છે. Let's learn more. ચિત્રોના આધારે ગુડ હેબિટ ફોર હાઇજીન વિશે વાક્ય બનાવીને લખવાના છે. તો આ જે ચિત્રો આપેલા છે એના આધારે આપણે વાક્ય બનાવી અને પછી નીચે લખીશું. પહેલું વાક્ય છે કે We should wash our hand before and after meal. આપણે ભોજન લેતા પહેલાં અને પછી હાથ ધોવા જોઈએ. We should clean our house daily. આપણે આપણું જે ઘર છે દરરોજ સાફ કરવું જોઈએ. પછી We should always wear clean cloth. આપણે હંમેશા સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. We should use dustbin to throw waste.
તો ડસ્ટબિનનો આપણે ઉપયોગ કરવો જોઈએ વેસ્ટ એટલે બગાડવા માટે. તો we should take bath every day. આપણે દરરોજ સ્નાન કરવું જોઈએ. દેખો, કૌંસમાં આપેલા પ્રવૃત્તિઓ વાંચીને ક્વેશ્ચન યોગ્ય કોલમમાં લખો, ત્યારબાદ ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. તો દેખો મિત્રો, અહીંયા શુડ અને should not ક્યારે વપરાય છે એના વિશે ચાર આપણે બે ભાગ પડાવવાના છે. શુડ એટલે કરવું જોઈએ, should not, shouldn't, shouldn't એટલે શું ના કરવું જોઈએ. તો ગેટિંગ અપ અર્લી, વહેલા ઉઠી જવું જોઈએ. બ્રશિંગ ટીથ, દાંત સાફ કરવા જોઈએ. ગ્રોવિંગ ટ્રીઝ, વૃક્ષો ઉગાડવા જોઈએ. ટેકિંગ બાથ એવરી ડે, દરરોજ સ્નાન કરવું જોઈએ. હેલ્પિંગ the નીડી, મદદગાર લોકોને મદદ કરવી જોઈએ. ગોઈંગ ટુ સ્કૂલ રેગ્યુલરલી, શાળાએ રેગ્યુલરલી નિયમિત શાળાએ જવું જોઈએ. Washing hand before and after meals, ભોજન પહેલાં અને પછી હાથ ધોવા જોઈએ. હવે શુડન્ટ, should not, શું ના કરવું જોઈએ? તો ટીઝિંગ એનિમલ, પ્રાણીઓને ચીડવવા ના જોઈએ. પછી થ્રોવિંગ રબીશ એનીવેર, કચરો ગમે ત્યાં ફેંકવો ના જોઈએ. Playing mischief in the class, પછી using mobile all the time, આ ના કરવું જોઈએ, બરાબર. હવે એના વિશે વાક્યો લખવાના છે. તો we should brush our teeth twice a day. We should take bath every day. We should wash our hand before and after meals. We should not throw rubbish anywhere. We should not use mobile all the time. We should always help the needy. We should not tease animals. We should go to school every day. અને છેલ્લું વાક્ય છે કે we should not play mischief in the class. We should not play mischief in the class. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5નું અંગ્રેજી પાઠ્યપુસ્તકની સ્વાધ્યાયપોથીનું યુનિટ 6 નો આપણે સંપૂર્ણ અભ્યાસ કર્યો. જો કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો અને મારા આ વિડીયોને જોવા માટે, લાઈક કરવા માટે, શેર કરવા માટે અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી કરું છું, કારણ કે યુટ્યુબ પર હું હમણાં જ જોડાયો છું અને આપના માટે અવનવા વીડિયો લઈને હું આવીશ. તો મારી નમ્ર અરજ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Thank you so much.